તું આ હોનું બોનું પહેરીને જામા, આ 5-10 તોલા પહેરીને જામા, તને કોક લૂંટી લે હે. માં તું આને બે શબ્દ કે. લગ્નમાં આવીએ એટલે હવે મેઇન કામ તો શું હોય, કારણ કે ફેમિલી થોડીક છે ને કઠણાઈ એવી થઈ ગઈ ને કે ગાડી તડકે રહી ગઈ ને તો આગલા ટાયરમાં છે ને પંચર ઓગળી ગયું. તો મીઠા છે કે સાહેબ? તો શું કે મીઠા છે?
બહુ જ મીઠા છે.
તૂટી ગયો ને, જો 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 લાગ્યો જો. કઈનો ફેમિલી કહું કે હાલ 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 બોર જોઈ ગઈ તો આવતો નથી, તો હું એને મૂકીને ભાગ્યો. જો હવે હાલીને આવજો. બ્યુટી પાર્લરમાં જવાનું છે મારે. ક્યાં જવાનું છે?
બ્યુટી પાર્લરમાં જાઓ?
હા.
ઓહો.
તો my new look કેમ નથી સારો લાગતો છે? તો ખરી શેપ બેપ માર્યો છે, વાર બાર.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ને અત્યારે અમારે જવાનું છે લગ્નની અંદર. તો જો મારા ફઈપા આવી ગયા ને, આ એ ભાઈ તારે થવો તું મારા અહીંયા મગજ બગાડતો નહીં. અને જો મારા ફઈનો છોકરો પણ આવી ગયો છે ને હું જવાનું છું અત્યારે. પણ આ અમારા મેડમ યાર, તું ચાર થવામાં થવામાં તું આને બે શબ્દ કે. કેટલાનું કેટલા વાગ્યાનું કીધું મમ્મીને ચાર થવાનું? હા, શું બોલી ગયા હે?
ઈ જ પ્રોબ્લેમ છે, શું કરવું? 7 વાગ્યાની હણગારી તે 8 વાગ્યા.
આ હાથ વાગ્યાની હોણગારા, તું આ હોનું બોનું પહેરીને જામા, આ 5-10 તોલા પહેરીને જામા, તને કોક લૂંટી લે હે. 5-10 તોલા પહેરીને લા જશો આને સમજાય નહીં ભાઈ, 5-10 તોલા જ પહેરીને જાય બરાબર અમારે. એટલે એનું પણ અમારે ગોઠવવાનું જ છે લગ્નમાં, બરાબર. ત્યાં હોય તો પછી ભારતી ત્યાં આપણા ભાઈનું જન્મ હોય તો ગોતજો, આપણા ભાઈની હગાઈ કરવાની છે હો. ફોઈ કરી નાખવી ને હગાઈ જસુની હે? જો તો મારા ફોઈએ છે ને હમણાં, મારી ફોઈ હમણાં આમ કહી દે ને કે આ કરી નાખે એટલે હમણાં છે ને 10 દીમાં હગાઈ કરી નાખું. હવે હાલની બધા વહી ગયા, એટલે કેટલીક વાર છે હવે યાર. હાલો મમ્મી જાય હો અમે. હાલો હેતુબેન, કાલુબેન, bye bye, tata, see you. તો હેતુબેન ને એને તો ભણવાનું છે ને, તો એને નથી આવવાનું ને કાવ્ય પણ ના પડે કે પપ્પા મારે પણ નથી આવવાનું. તો હવે હું ને ભારતીને બેને જવાનું છે, ફઈની આગળ વહી ગયા, વાત જોતા હશે તો હાલો જાય સીધા. થાકી ગઈ કે?
ના બાપા.
તો ફેમિલી પહોંચી ગયા છે લગ્નમાં. લગ્ન થોડાક ગામડે દૂર હતા, છેટે જવામાં થોડીક તકલીફ પડી. કાં હાલો તો જાહું ને હવે અંદર. તો ફેમિલી આ રીતના કંઈક લગ્નનું આયોજન છે અત્યારે. પણ આ સાઈડ તો બહુ તડકો પડે છે અત્યારે ને અહીંયા સવારના આવ્યા ત્યારે ઠંડી લાગતી હતી ને અત્યારે તડકો એટલો છે ને કે એની કોઈ સીમા નથી ભાઈ. હવે થોડું ઘણું એડજસ્ટ કરી લઈએ, એક દિવસ પૂરતું હોય ને ભાઈ. હાલો ફેમિલી, તો જમવાનું થઈ ગયું, બરફી, પૂડી, ભજીયા, શાક, દાળ, ભાત જમવાનું થઈ ગયું છે. તો હાલો ફેમિલી બધા જમી લઈએ. તો ફેમિલી જમી લીધું છે, બહુ મજા આવી ગઈ છે. લગ્નમાં આવીએ એટલે હવે મેઇન કામ તો શું હોય, વ્યવહાર કરી દઈએ. અમે ત્યાં વ્યવહાર કરવાનું કે તમે શું કહો જરા કમેન્ટ કરીને કહેજો. જસુભાઈ લખા, જસુભાઈ મારું ઉપર લખાવી દેજો. મામા નીકળશું કે કારણ કે ફેમિલી થોડીક છે ને કઠણાઈ એવી થઈ ગઈ ને કે ગાડી તડકે રહી ગઈ ને તો આગલા ટાયરમાં છે ને પંચર ઓગળી ગયું.
હાલો.
તો એ તો સારું કર્યું કે ગામમાં ભાઈ અહીં પંચરવાળા હતા એટલે વાંધો ના આવ્યો. બાકી આ જંગલની ગીરની માલી પાસે ને બહુ હેરાન થઈ ગયા. થઈ ગયું પંચર અને હવે નીકળીએ સીધા ઘરે. તો જો ફેમિલી અત્યારે ફીટ છે ને એક્ઝેક્ટ 12 થયા છે ને અમારા મેડમ જો અત્યારે છે ને આ બોર ખાવા ઊભી ગઈ. આ અહીં બોર જોઈ ગઈ ને તો કે મારે બોર ખાવા. હવે તમે જો આ બોરડીની અંદર બોર પણ એટલા બધા છે. જો તો મીઠા છે કે સાહેબ તો શું કે હે મીઠા છે?
બહુ જ મીઠા છે.
ચાલો ભાઈ થોડીક વાર પહેલાં છે ને બોર ખાઈ લઈએ. અહીંયા જો ફેમિલી એકની બધી બોયડીમાં તમે કોઈ પણ બોયડીમાં જવાનું છૂટ એટલા જ પાકેલા બોર છો ને ખરેખર એટલા સ્વાદિષ્ટ બોર છે ને કે ભાઈ મજા જ આવ્યા કરે. ફેમિલી આ ખાલી બોયડી નાની છે જોવામાં પણ જો નાની છે પણ કેટલા બોર પાકેલા છે ને ભાઈ એટલા મીઠા છે ને બોર કે ખરેખર બહુ મજા આવે છે ને. ભારતી જો
તમે ખાવ કે ભેરા કરો ખાવ?
હે
ભેરા કરો કે ખાવ?
હું ભેગા નથી કરતો, મેં તો બધા બોર ખાઈ ગયો જ એટલા છે એટલા. તડકો પણ બહુ છે પણ ખાવાની મજા આવે તો થોડીક વાર ખાઈ લઈએ. હેલો મિસિસ ભારતી સોલંકી, હાલની હવે શું વાર છે?
ચાલો.
કેટલા બધા કેટલા તોડ્યા બોર કેમ બતાવતો કે ખાઈ ગઈ? કેટલા તોડ્યા ક્યાં બતાવ તો ખરી. ચોટી ગયો ને જો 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 લાગ્યો જો ક્યાં પંચમાં ભેરા અંદર બોર જો કેટલા ફેમિલી બોર તોડ્યા જો બતાવે કેટલા છે. મેં તો કઈ ભેગા કર્યા નથી, હું તો જે હતા એ બધી થોડા ઘણા તોડીને ખાધા, કારણ કે હવે આમાં અટાણે કે ભેગા કરી લેવા એક તો કાંટા ને એવડા લાગે. થોડા ઘણા ખાધા ભારતીય, થોડા ઘણા છોકરા માટે ભેગા કરે હેતવી માટે ને કાવ્ય માટે ને. હવે હાલની હાલને હવે જવું નથી યાર, મોડું નથી થતું હે.
હલતી જ છો તો જો
તો ફેમિલી અહીંયા છે ને એને મસ્ત મજાનો વડલાનો છાંયો છે આ જો. અને આ ખેતરની માલિપા કોક ભાઈ ખાટલો બાટલો નાખ્યો હોય અને અહીં પાણી બાણી વારતા હોય ને બેઠા હોય ને ઘરે જમવાનું હોય વાડીએ હોય ને કેવી મજા આવે હે.
મજા આવે હો, બહુ મજા.
ખરેખર આ ગાંડી ગીરની મજા તો કંઈક અલગ જ છે ફેમિલી. કઈનો ફેમિલી કહું કે હાલ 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 બોર જોઈ ગઈ તો આવતો નથી, તો હું એને મૂકીને ભાગ્યો જો હવે હાલીને આવજો.
ટાટા બાય બાય.
હાલ હાલ હાલો હવે હું આંબા જ નહીં દઉં. હવે છે ને એને સીધા રોડે થોડવાની છે. કેટલીક વાર બોર ઓલા કરવા. હાલ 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 હાથી વાંધો ને તું તારે હાલ, હવે હું જાય ગાડી રોકી બોકી નહીં. હાલો ને ફેમિલી બેહાડી લેવી એના જેવું કોણ થાય. થઈ ગયા આમ પણ મારે મોડું. ચાલો સીધા ઘરે જઈને મળીએ. તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે અને ભાઈ થાકી ગયા કારણ કે તડકો ને એવડો હતો. શું કે ભારતી મજા આવી ગઈ
મજા તો આવી ગઈ. તડકો તડકો માર નાખે બાપા.
હે? કાવ્ય બેન તો હુતા હુવા દો. હાલો તો હવે થોડીક વાર મારે તો આરામ કરવો, હવે મને ઉઠાડતી નહીં બરાબર, ફોન બોન બધી કરી દઉં સાયલેન્ટ. થોડીક વાર જાય ભાઈ આરામમાં. હું કહું હો ઉઠાડતી નહીં મને હો.
હા મારે હા, મારે કઈ કામ.
તમને સુઈ જાવ જાઓ.
તો જો ફેમિલી થોડીક વાર આરામ કરી લીધો, કારણ કે થોડો ઘણો થાકી ગયો ને તમે ક્યાંય પણ ગયા ને થોડો ઘણો આરામ થઈ ગયો ને તો પાછી નવી ફૂર્તિ સાથે બહુ મજા આવે. ઉઠી ગયા છે ને અત્યારે ઘડિયાળમાં થયા છે 4:30 અને મારે જવાનું છે અત્યારે છે ને બ્યુટી પાર્લરમાં જવાનું છે. મારે ક્યાં જવાનું છે?
બ્યુટી પાર્લરમાં જાઓ?
હા,
ઓહો, હું વાત છે, જોઈ આવો તો બીજું કામ.
તો મારે છે ને થોડુંક બ્યુટી પાર્લરમાં, ભાઈ છોકરાઓનું તો બ્યુટી પાર્લરમાં શું કામ હોય તમને લોકોને ખબર છે, મારે સપોર્ટ કરવાની જરૂર નથી. ઓલું કંઈક ઇંગ્લિશમાં કહેવાય, આપણે તો રહીએ ભાઈ ગામડાના દેશી માણસ, આપણે તો બહુ આવડે નહીં બિફોર અને આફ્ટર, બરાબર? તો હાલો આપણે આગળ જોઈએ. પહેલાં હું જતા હું બ્યુટી પાર્લરમાં, પછી કેવો લાગુ.
હેર કટિંગ કરાવવા જાવ.
તો my new look
કરી નાખી લે.
કેમ નથી સારો લાગતો? છે તો ખરી શેપ બેપ માર્યો છે, વાળ બાળ કટિંગ કરાવ્યા છે, આમ વ્યવસ્થિત, આમ કમ્પ્લીટલી તમારી જેમ ન હોય અમારે.
તમે મારા હાટાન પાર્લરમાં જઈએ ભાઈ, મારે તો જવું નહીં પડે ને તો પાર્લરમાં.
તારે હું પાર્લરમાં જવું?
મારે તો જો વાળ સેટ કરાવવાનું છે, ફેશિયલ કરાવવાનું છે, વેક્સ કરાવવાનું છે, બધું કરાવવાનું છે.
તને શરમ નથી એટલું બધી કહેતા કે આ કરાવ દો ને આ કરાવ દો ને? અમારે કઈ નહીં, ખાલી એક શેપ કરાવી લીધો ને વાળ કટિંગ કરાવી લીધો, થઈ ગયું લે.
ના ના ના, મારી નણંદ બાના લગ્ન છે તો મારે જવું પડે ને.
હું હાલી નીકળી મમરાના બાંધી નણંદ બાના લગન છે હવે.
એ તો જવું ન પડે એ કરતા.
હા તો જાઓ, હાલો કામ ધંધો કરો, કામ ધંધો કરો, જાઓ.
તો જો મારા ડેલીના રૂટીન સમય પ્રમાણે દેશી ચૂલા ઉપર રોટલા થઈ ગયા છે. Bye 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 bye. ભારતીના હાથના રોટલા ખાવાની મજા તો કંઈક અલગ જ હોય છે હો ભાઈ. કેટલીક વાર લાગી છે મેડમ? ભૂખ પર જોરદાર લાગી છે હો. હે
થઈ જા.
ચાલો ફેમિલી, જમવાનું થઈ ગયું છે ને બધા લોકો જો હેપી બેન, કાવ્ય બેન, મારા મમ્મી ને મમ્મી તો હું કે માં હવે સારું છે કે? હે તમારા મમ્મીને પાછી છે ને આજ તો દવા લેતા વાળી પાછા ડોક્ટરને બતાવ્યું હતું કે ભાઈ હવે કઈ તકલીફ જેવું છે નહીં, નોર્મલ છે, એટલે કે વાંધો નથી. કાવ્યાબેનને તમે બધા કમેન્ટ કરતા તો કાવ્યાબેનને પણ સારું થઈ ગયું અને આને તો કોઈ કઈ તકલીફ છે જ નહીં, એને થોડી ઘણી તકલીફ હતી, એને પણ કમ્પ્લીટ થઈ ગયું. આજના જમવામાં શાક છે રીંગણા બટેટાનું છે અને સાથે મમરી, દૂધ.
સાસ દસ. હા બોલ, શું કે
મને તો શરદી થઈ ગઈ એટલે ઉધરસ.
ખાવ નહીં મેગી, ખાવ નહીં હજી, પછી તમને શરદી નહીં થાય.
એ ખોટું બોલવા, હવે ક્યાં ભેગી ખાવ?
નથી ખાતી મેગી?
નહીં મમ્મીને નહીં, નથી ખાતી.
હે
બહુ બધા લોકોની કોમેન્ટ આવે કે મેગી એતવી બેન બહુ ન ખવાય, એટલે એતવી બેને મેગી મૂકી દીધી કા.
નથી ખાતી.
bye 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 bye. Thank you, તમારા બધાનો દિલથી આભાર કે તમે લોકોએ મારી દીકરીની જે મોટામાં મોટી આદત હતી મેગી ખાવાની છોડાવી દીધી. હાલો ફેમિલી, તો હવે આપણે જાજી વાત નહીં કરીએ, પહેલાં જમી લઈએ. તો ફેમિલી જમી લીધું છે ને અત્યારે હું અને મારા વાઈફ મિસિસ ભારતી સોલંકી અમે અહીંયા બંને બેસી ગયા છે. શું કરો બેસે છે?
ખાલી મોબાઈલ જો.
ભાષણ કરવા નથી બેઠા. બસ આ વિડીયો અહીંયા લગી જ. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા
રાધે રાધે, બાય.
લે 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 એટલે આ છે ને દરેક વાતમાં છે ને એટલી આગળ થઈ જાય ને ફેમિલી કે એની કોઈ સીમા નથી. કંઈ વાંધો નહીં, અમારા બેનો ઝઘડો આવો ને આવો આવતો જ રહેશે. પણ જો યાર વિડીયો સારો લાગ્યો હોય ને તો એક નાની એવડી કમેન્ટ કરી દેજો. તો બસ આ વિડીયો તો આની લગી જ.
નાની નાની નહીં, મોટી મોટી કોમેન્ટ કરશો, નાની કોમેન્ટ નહીં કરતા.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.